વાવ તાલુકાના ચાંદરવાની ધન્યધરા પર બિરાજમાન ચિત્રોડ માતાજીના દ્વિતીય પાટોત્સવની ઉજવણી ધામધૂમથી કરાઈ. તારીખ ચૌદ છ બે હજાર ચોવીસના રોજ બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના ચાંદરવા મુકામે બિરાજમાન સાક્ષાત દેવી સૂર્યથી પણ અધિક તેજસ્વી કાળા કળયુગની સાક્ષાત જીવતી જાગતી જ્યોત બિરાજમાન ચિત્રોડ માતાજીની આ દ્વિતીય પાટોત્સવની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી. સમસ્ત ચાંદરવા ગામ ભક્તિના રંગે રંગાયું. સમસ્ત ચાંદરવા ગ્રામવાસીઓ તથા શ્રદ્ધાળુઓ હજારોની સંખ્યામાં દર્શનાર્થે ઉમટ્યા. માતાજીના પાટોત્સવ પ્રસંગ નિમિત્તે હજારોની સંખ્યામાં ધર્મપ્રેમી સેવાભાવી લોકો પ્રસાદ અને દર્શનનો લાભ લીધો. ચાંદરવા અને આજુબાજુ પંથકમાં ભાવિ ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર બનેલ ચિત્રોડ માતાજીના ધામમાં પ્રતિષ્ઠા દિવસ એટલે કે તિથિ નિમિત્તે યજ્ઞ તેમજ ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું, જેનો લાભ હજારો શ્રદ્ધાળુઓએ લીધો અને ચાંદરવા તેમજ આજુબાજુ ગામે ધંધાર્થે જતા તમામ લોકો પોતાના ધંધા રોજગાર બંધ રાખી માતાજીના પ્રસંગમાં હાજરી આપી હતી. માતાજીના રૂડા પ્રસંગને લઈ સેવાભાવી યુવાનોમાં થનગનાટ જોવા મળી રહ્યો હતો. સ્થાનિક આગેવાન તેમજ યુવાનો દ્વારા ખડે પગે સેવાનો લાભ લીધો હતો. ચાંદરવા ગામના સર્વ સમાજના લોકોનું કહેવું છે કે ચિત્રોડમાંના આ પ્રસંગથી અમારા માટે બીજો કોઈ પ્રસંગ નથી અને અમારા માટે તન, મન અને ધન આ અમારી માવડી છે. ચિત્રોડમાંના ખોળામાં અમે ખિલખિલાટ કરી રહ્યા છે અને આ રૂડા પ્રસંગ નિમિત્તે ગામના યુવાનો દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ચાંદરવા ગામના રૂડા અવસર નિમિત્તે ભક્તિ અને ખુશીની લાગણી છવાઈ છે. રિપોર્ટર કરણસિંહ રાજપૂત.